શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબે આપણને ખૂબ જ મદદ કરી છે અને એમાં
કેટલાય વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, હડાદ તાલુકો બને, હડાદ તાલુકો બને, એના માટે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ આજે અમારું સપનું સાકાર થાય છે. એ બાબતે હું ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોને, તમામ મંત્રીમંડળને, તમામ સંગઠનને કોટી કોટી પ્રણામ સાથે વિનવું છું.
આજે ગુજરાત સરકાર દ્વારા જે હડાદ તાલુકાની જાહેરાત કરવામાં આવી છે, એમાં આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જિલ્લાના અમારા સંગઠનના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, અમારા પ્રભારી સાહેબ પ્રવીણસિંહજી વાઘેલા તેમજ ત્રણેય મહામંત્રી જિલ્લાના અને દાતા સંગઠનના દરેક કાર્યકર્તાઓએ વર્ષોની માગણી હતી, લાગણી હતી. 2 મહિના પહેલાં અમે બધા જ લોકો ત્યાં સીએમ સાહેબને રજૂઆત કરી હતી અને સીએમ સાહેબે એ રજૂઆતને માન આપીને આજે એની જાહેરાત કરી છે. એ બદલ હડાદ વાસીઓ, હડાદ તાલુકાના નવા ગામમાં જે સમાવેશ થાય છે, દરેક વાસીઓ, દરેક સમાજ વતી આજ અમે ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટી સંગઠનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.